રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે સવા દસ ને જો તલી નીંદવાનું કામ ચાલુ હોય ને જો ચાય આવી ગઈ હતી ને ચાય પીવાઈ ગઈ છે અને હવે પાછા વળી કામે લાગી ગયા. આમ ત્રણ ધોરિયા અહીંયાથી આમ હેરંગ લેતા આવે આમ શેઢા, અને ઉમાં બે જણા નીંદે, થોડુંક રહી જતું હતું, બે ધોરિયામાં બે પાટિયા રહી જતા હતા એટલે. અને આ ભાગમાં હજી ત્રણ ધોરિયા બાકી છે. અત્યારે પેલે આમાં નીંદે, આ ભાગમાં આ ભાગમાં આગળવાળા બે ધોરિયા નીંદાઈ ગયા, વચ્ચે એક બાકી છે અને હવે આ બાજુ નીંદવાનું છે, કેમ કે વચ્ચેવાળામાં ખડ વધારે હતું એટલે એને રાખી દીધો અત્યારે. અત્યારે પહેલાં આ નીંદી લે, પછી એને નીંદવાનો. આ નીંદાઈ જાય પછી આ બાજુ અને પછી ઓમાં લાગશે ઉભરાવ બે ધોરીએમાં તો બે નથી ત્રણ હે. અહીંયા કણેથી આમ હેરંગ અપાય તો તલી પાંખી ઉભાગમાં ધજે તલી તલી ખડ નીકળી જાય એટલે મસ્ત થઈ જાય તલી. આ જો અહીંયા બધું ખડ નીકળેલું હોય એટલે મસ્ત લાગે તલી. થોડીક આપાય પાંખી ઉભાગમાં ધજે. આગળના ધોરિયા એમ તો આ ભાગમાં ધજે, અહીંયા કણે આ વળી બે ધોરીએમાં થોડીક પાંખી હે. અરે આમાં
મિત્રો, હું આવી ગયો પાણીનો કેન ભરવા. પાણીનો કેન ભરતો હતો કેમ કે આપણે અહીંયા નીંદવા આવ્યા માણસો એના માટે.
જો પાણીનું કેન ભરાયેલું. આપણે અહીંયા જે માણસો આવ્યા હતા નીંદવા એ કાલે તમને બતાવ્યો છે. જો આવીને પાણી ભરવા આવ્યો. આપણે અહીંયા જો બાયો નીંદે માણસો.
હાલો તો મિત્રો, વાગી ગયા અત્યારે પાંચ ને વિદિત વારે પાણી. અરે અહીંયા બે ના કર્યા કે એક દોરી અત્યારે પાઈ દે. વાલે ભાઈ પોતી ગયું, ભરાઈ ગયા ફૂલ. આ બાજુ ક્રિયા નીંદે. આજે સવારના તો આપણે માણસ વધારી દીધા હતા, વધારે હતા. કેટલા હતા ક્રિયા સવારના?
આજે સવારના હતા પંદર.
પંદર માણસો હતા આજ સવારના. એટલે જો આ બધું કમ્પ્લીટ નીંદાઈ ગયું હે. હવે જો આપણી તલી કાંઈક નીકળતી આવે. ખડની દવા મારી હતી પણ આપણે માથાનો થોડોક ઓછો થયો, બર્યો નથી એવો ખાસ ખાસ એવું રિઝલ્ટ નથી આવ્યું. આપણે ટરગા સુપર છાંટી હતી તો આવો થયો પીળો, પણ આમ હાવ બર્યો નથી. મતલબ બર એનું મૂકી દીધું છે. નનકા છોડવા હતા ને એને બર મૂકી દીધું મેં. બાકી મોટા તો આમે બરે નહીં, કેમ કે એમાં દવાનો કંઈ વાંક ન હોય. નાના છોડવા હોય ને તો બધા સાફ થઈ જાય. જો હવે આ કમ્પ્લીટ નીંદાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ હશે, કમ્પ્લીટ દેખાયો. આપણને શરદી થઈ ગઈ છે જોરદાર. હવે જો એમ થાય કે પાટીએ કાંક નીલા નીલા ભરેલ દેખાય. એટલા દી તો એમ હતું કે હાલશે કે નહીં હાલે, પણ આ બાજુ તો હાલે એમ જ હતી. પણ આ પાણી વારે ને એ બાજુ એ ભાગમાં થોડીક પાંખી થઈ ગઈ. વાહલા બે ત્રણ દોરી એમાં કાંઈ નથી. જો આ બાજુ ખપાર થઈ ગઈ, હાવ પાંખી દેખાય ને. આ બાજુ તો હાલે એમ, આવી ગયો ને તો હાલે. એટલે માણસો આપણે આવે સવારના સાતથી એક બપોરિયા મતલબ આવે. ત્રણ દોરિયામાં નીંદાણા હે, બાકી પાછળના હજી ત્રણ બાકી હે. કદાચ કાલ આ પટ્ટો પૂરો થાય તો આ બાજુ હજી બે ત્રણ દોરિયા હે પાવાના. પાવાના શું કહેવાય, નીંદવાના. શું બ્રિજેશભાઈ સંભળાવશો કઈ કાંક થોડુંક? આપણે આમાં પાવડામાં લખે કિસાન.
કિસાન નથી.
સારું એલા. તો મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક કરતા જાજો ને કમેન્ટ કરતા જાજો.
વિદિત ખાતર છાંટે યુરિયા, એને એમ હું અવાજ લઈ લઉં ખાતર છાંટવાનો. તો મિત્રો તલી આપણી કમ્પ્લીટ નીંદાઈ ગઈ, કમ્પ્લીટ નથી નીંદાઈ ગઈ મતલબ, પણ આ ભાગ હવે કમ્પ્લીટ નીંદાઈ ગયો હોય આ બાજુનો ગયો, એટલે આ મસ્ત થઈ ગઈ હવે. આમાં એક દોરિયો રહ્યો હોય નીંદવાનો, પણ એક દોરિયો હવે આપણે ઘર મેળે નીંદી લેશું. એક બે મજૂર આવશે એટલે વાંધો નથી. એટલે હવે આ જે જે બહારગામથી મજૂર આવતા હતા એની કે આપણે જરૂર પડશે નહીં માણસોની, એટલે નીંદાઈ જશે ઘર મેળે. એક દોરિયો જ રહ્યો. આજે આ બધી મસ્ત નીંદાઈ ગઈ, ખડ નીકળી એટલે ચોખ્ખી થઈ રહી એકદમ. અત્યારે પાછું પાણી ચાલુ કીધું હવે. આ એક દોરિયો જ બાકી છે નીંદવાનો, ચોથા નંબર. કેમ કે એ તલીનો દોરિયો થોડોક પારવો થઈ ગયો, પાંખો થઈ ગયો, એટલે મેં ખડ થઈ ગયો ઘણું સમજે. અમે ઘણા માણસો એમ કે ખપશે ને એક દોરી એમ, એટલે કાલે ગામમાંથી બે આવે રે, એને આપણે ના નથી કીધી, પણ આજે બહાર ગામથી આવતા હતા આપણે નિંગાળથી, બેનને નીંદવા આવતી તો એને કાલે બીજે જવાનું હોય અને આપણે અહીંયા આખો દિવસ થાય એમ નથી, એટલે કોઈ મતલબ નથી રાખવાનો એવડા. અને અડધા પછી આવે નહીં, કેમ કે દૂર પડી જાય, આપણે બાર કિલોમીટર થઈ ગયા, દસ બાર કિલોમીટર. એટલે જો આ ઘર મેળે નીંદરી અત્યારે ક્રિયા બાજુ બેઠી છે, તડકો એટલે દેખાશે નહીં, ખડ ભેગું કરે અત્યારે એ બાજુ નીંદી હોય ને આજે આ ભાગમાં ખડ ભેગું કરે રહ્યા. અને આપણે અત્યારે અહીંયા વારીએ પાણી, પાણીને ખાતર યુરિયા કીધું ચાલો આવી રીત નાખું વારે એટલે વારે ખાતર છાંટતો હતો આમાં, ઠીક છે મને પપ્પા ટ્રાય કરવી એટલે એક ઉથલ લઈને વરી એ આ પાટિયા મેં છાંટી હોય, પણ પવન અત્યારે બહુ હોય ને એટલે હરખી મુઠ્ઠી હાલતી નથી એનાથી. ને આ એક ઉથલી વર્યો, હા નીંદાઈ ગઈ એટલે થોડીક બરે ચલાઈ ગઈ, કેમ કે નીચે બધું ખોલું થઈ ગયું ને. આપણે ખડની દવા છાંટી દીધી. મિત્રો આપણે પ્રવીણભાઈનો જુગાડ જો, પાછળ એને ટ્રોલીનો બાટલો બાંધ્યો જો બાઇકની પાછળ. હવે આ લોકો અહીં સિલિકાની ઠેલી ભરીને ઉપર ચડાવે. ऊपर अभी एक भाई खड़ा है और नीचे मोहित कुमार और प्रवीण भाई बाइक से खींच रहे हैं। देखो देखो ये रस्सी बांधा है, देखो जा रहा ऊपर। बस बस हो गया, ढील दो भाई ढील दो। <laughs> આ મોહિત બીજી લઈ આયા કે કફી? कफी वो दूसरी आप ले ले आए? कब आप गए थे प्रवीण भाई कफी लेने?
दोपहर में, दोपहर में गया था ना।
दोपहर में गए थे कफी लेने?
हाँ हाँ, उसमें से रस्सी नीचे उतर जाता था, फंस जाता था।
हाँ वो रहा कफी। कितने में पड़ा?
वो उधर ही रख दिया।
नहीं नहीं, कितने में पड़ा वो तो ठीक।
चार सौ तीस।
तो तो सस्ता है यार, तो तो बराबर है। चार सौ तीस तो ले लेते। જો ભાઈ કેમ છે જુગાડ? તો પાછી ખાલી બાઈક વળી વારી લે આમ. એટલે શું એ લોકોને ખંભે ઉચકીને સીડી ઉપરથી ઉપર એને જવું ન પડે એમ છે. બધા જુગાડ કીધા, દેશી જુગાડ. અને બાઇક આગળથી પાછળનું ટાયર સ્લીપ થતું હતું તો એને પાછળ પચાસ સાઠ કિલોનો બાટલો નાખી દીધો. આપણો ટોલીનો પડ્યો હતો જૂનો બાટલો, એ બાંધી નાખ્યો. જો જો ઠેલીમાં હું અટકાવી દીધો આમ, એક બાઇકમાં હું અટકાવી દીધો. જો બાઇક આગળ જાય, જો ઠેલી જાય ના, મોહિત કુમાર નીચે ઊભા ઊભા અટકાવે ઠેલીને. देखो भाई हमारे प्रवीण भैया का जुगाड़, एकदम देसी जुगाड़। इसको बोलते हैं दिमाग लगाना। देखो ऊपर के माले पे सीधा छत पे उसको रेती चढ़ाना है, इसलिए रेती चढ़ाने का जुगाड़ किया है इसने बाइक पे। बाइक स्लिप हो रहा था तो पीछे ट्रॉली का बाटला पड़ा था पुराना वाला, वो रख दिया।
મિત્રો, વાગી ગયા સાત અને આપણે આવી ગયા ઢાબા ઉપર. આપણે કેમ કે કમેન્ટ એના નામ બોલવાના અને આપણે અહીંયા ઢાબા ઉપર ટાઇલ્સ પણ લાગી ગયા અને બે ત્રણ વિડીયોના કમેન્ટ એના નામ પણ બોલવાના. તો પપ્પા અહીંયા ચોપડી લઈને બેસી ગયા.
આજે શું થોડોક બેકગ્રાઉન્ડ થોડોક અલગ અલગ થઈ રહે ને મજા આવે ને, એટલે આજે થોડોક દી હતો, થોડીક વાર હતી, કીધું અહીંયા નામ બોલી દઈએ.
હમ
સાત વાગી ગયા.
ચોપડી ઉડી ગઈ.
ક્રિયા બધા નામ તો ઉતારી ગઈ હતી, લખી ગઈ હતી બધા. ક્રિયા હે નહીં હલીગી કરે, એટલે મેં કીધું હું આજે નામ બોલી દઉં. હા એવું.
બોલો.
તો હલો ભાઈ, પહેલી જ કમેન્ટ કૃષ્ણાભાઈ આહિર, શામજીભાઈ આહિર, ભરતભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, જે જી એમ, હમીરભાઈ સોલંકી, જયવીર હુંબલ, ડીએમ આહિર, દર્શન આહિર, નિહાર આહિર, રમેશભાઈ આહિર, માવજીભાઈ આહિર, વિશાલ આહિર, Rasilaben Ahir village life blog, Takshil Ahir, Pravinbhai Ahir, Lakshmi Ahir, Bharatbhai Ahir, Tanush Ahir, Ramjibhai Ahir, પછી ડોટ સી માહિર, વિજયભાઈ, પછી હરેશભાઈ ચૈયા, હરિભાઈ ભગુભાઈ, કર્ણાભાઈ અવાડિયા, તુલસીભાઈ આહિર. આટલી એ કમેન્ટ. હવે જો કદાચ કોઈની આવશે તો એ આપણે પાછા વળી બે દી રહીને બીજા નામ આપણે બોલી દઈશું નેક્સ્ટ વિડીયોમાં. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટ જરા કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી. આવજો બધાય.